સુરતના ઉમરપાડામાં ભાદરવામાં ભર શ્રાવણ જેવા દ્રશ્યો સર્જાયા છે. સવારે 4 કલાકમાં 10 ઇંચ વરસાદથી ઉમરપાડામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. રહેણાંક વિસ્તારો કેડસમા પાણીને હવાલે છે. સ્થિતિ એ છે કે તળાવ, નદીઓ, ખેતરો એકાકાર થઈ ગયા છે. ડેમમાંથી પાણી છોડ્યા સિવાય છૂટકો નથી, જેને કારણે કાંઠાના ભાગોને એલર્ટ કરવામાં આવ્યા છે. જો વરસાદ આગળ પણ ચાલુ રહેશે તો સ્થિતિ વણસી શકે છે. સવારે 4 કલાકમાં 10 ઇંચ વરસાદથી ઉમરપાડામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. રહેણાંક વિસ્તારો કેડસમા પાણીને હવાલે છે. સ્થિતિ એ છે કે તળાવ, નદીઓ, ખેતરો એકાકાર થઈ ગયા છે. ડેમમાંથી પાણી છોડ્યા સિવાય છૂટકો નથી, જેને કારણે કાંઠાના ભાગોને એલર્ટ કરવામાં આવ્યા છે. જો વરસાદ આગળ પણ ચાલુ રહેશે તો સ્થિતિ વણસી શકે છે.